MLA વિમલ ચુડાસમાએ મુખ્યમંત્રીને લખ્યો છે પત્ર. ત્યારે વેરાવળને મહાનગરપાલિકાનો દરજ્જો આપવા માટે પત્ર લખવામાં આવ્યો. તો વેરાવળ પાટણ સંયુક્ત નગરપાલિકાને મહાનગરપાલિકાનો દરજ્જો મળે તેવી માંગ કરાઈ છે. ત્યારે ચોરવાડને તાલુકો જાહેર કરવાની પણ માંગ કરાઈ છે. ત્યારે ચોરવાડનો માળિયા હાટીનામાં સમાવેશ થતો હોય છે, ત્યારે તાલુકા કક્ષાએ કામ માટે માળિયા જવું પડે છે. તો વિમલ ચુડાસમાએ પત્ર લખ્યો છે મુખ્યમંત્રીને, ત્યારે તેમણે વેરાવળને મહાનગરપાલિકાનો દરજ્જો આપવા માટેની માંગ કરી છે. ત્યારે વેરાવળ પાટણ સંયુક્ત નગરપાલિકાને મહાનગરપાલિકાનો દરજ્જો મળે તેવી માંગ કરાઈ છે. ત્યારે ચોરવાડને તાલુકો જાહેર કરવાની પણ માંગ કરાઈ છે. ત્યારે ચોરવાડનો માળિયા હાટીનામાં સમાવેશ થાય છે, ત્યારે તાલુકા કક્ષાએ કામ માટે માળિયા જવું પડતું હોય છે તેમ વિમલ ચુડાસમાએ જણાવ્યું છે.
મેં એક પત્ર ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલને લખેલો છે. એ પત્રમાં અમારી વર્ષો જૂની માંગણી છે કે જુનાગઢ જિલ્લાનું માળિયાહાટીના તાલુકો આવેલો છે, એમાં એકમાત્ર નગરપાલિકા છે એ ચોરવાડ નગરપાલિકા છે. ત્યાં અંદાજિત 20,000ની ઉપર મતદાન છે અને 50,000 જેટલી વસ્તી ધરાવે છે. અને અહીંયા અમારી બહુ જૂની માંગણી છે, જ્યારની રાજપા સરકાર હતી અને શંકરસિંહ વાઘેલા મુખ્યમંત્રી હતા ત્યારની અમારી માંગણી હતી કે અમને અલગ તાલુકો આપવામાં આવે, કારણ કે અલગ તાલુકો આપવામાં આવે તો શહેર આવેલું છે અને આજુબાજુમાં 40થી 45 ગામો આવેલા છે, તેને 15 કિલોમીટર દૂર માળિયા જવું પડે. મામલતદારનું કામ હોય, કોર્ટનું કામ હોય કે તાલુકા પંચાયતનું કામ હોય, એના માટે 15 કિલોમીટર દૂર જવું પડે અને 15 કિલોમીટર પાછું આવવું પડે. અને લોકોને પૂરી રોજગારી કે ખેતી હારે સંકળાયેલા હોય અને મજૂરી કામ કરતા હોય ત્યારે આખો દિવસ ફરતો હોય છે. તેનાથી અમે જો ચોરવાડ શહેરને તાલુકો આપવામાં આવે તો તેનાથી ચોરવાડ શહેરની આટલી મોટી 50,000 વસ્તી ધરાવે છે અને આજુબાજુના 35થી 40 ગામડાને તેને ફાયદો થઈ શકે. એટલે વહેલી તકે અમારી અને તમામ આજુબાજુના ગામડા અને ચોરવાડ શહેરની માંગણી છે કે ચોરવાડ શહેરને તાલુકો બનાવવામાં આવે.